અંકલેશ્વર હોટલ નર્મદા ગેટ પાછળ અંદાડા વાઘી રોડ પર જાહેરમાં રાસાયણિક વેસ્ટનો નિકાલ કરાયો હોવાનું સામે આવ્યું છે. પીળા રંગના સલ્ફર જેવા રંગનું રાસાયણ નિકાલ અંગે જીપીસીબી દ્વારા તપાસ શરૂ કરાઈ હતી. નમૂના લઈ વડી કચેરી ખાતે રિપોર્ટ કર્યો હતો, તેમજ વેસ્ટ મટીરીયલ ઉઠાવી તેના વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાની તજવીજ શરૂ કરી હતી. અંકલેશ્વરમાં પુનઃ રાસાયણિક વેસ્ટ કચરાના નિકાલનો સિલસિલો શરૂ થયો હોય તેમ સામે આવ્યું છે. અંકલેશ્વર ભરૂચને જોડતા નેશનલ હાઈવે નંબર 48 પર હોટલ નર્મદા ગેટ પાછળ અંદાડાવાડી રોડ પર રાત્રે અજાણ્યા ઈસમો દ્વારા સલ્ફર જેવા પીળા રંગના રાસાયણિક વેસ્ટનો જાહેરમાં નિકાલ કરવામાં આવ્યો છે. જાહેરમાં રાસાયણિક કચરાના નિકાલ બાબતે જાગૃત નાગરિકને જાણ કરવામાં આવતા તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને આ અંગે ફોટો, વિડીયો સાથે જીપીસીબીમાં જાણ કરતા જીપીસીબીની મોનિટરિંગ ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ તપાસ શરૂ કરી પ્રાથમિક નમૂના લીધા હતા, તેમજ આ અંગે વડી કચેરીએ રિપોર્ટ કર્યો હતો. આ અંગે વધુ માહિતી આપતા જીપીસીબીના પ્રાદેશિક અધિકારી વિજય રાખોલિયાએ જણાવ્યું હતું કે પ્રાથમિક સલ્ફર વેસ્ટ હોવાનું લાગી રહ્યું છે. નમૂના લેવામાં આવ્યા છે અને તપાસ શરૂ કરી પ્રાથમિક આ વેસ્ટને ઉપાડી વૈજ્ઞાનિક ઢબે નિકાલ થાય તે માટે કવાયત શરૂ કરાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાસાયણિક પાણી નિકાલ તેમજ સ્લજના નિકાલ બાદ હવે ઘન કચરાના જાહેરમાં નિકાલ થતા પર્યાવરણ પ્રેમીઓમાં ભારે નારાજગી જોવા મળી હતી.